કેન્દ્ર સરકાર દ્વારા બચત નિધિ સાથે જોડાયેલ સરકારી અને ખાનગી કર્મચારીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં તેમની જરૂરિયાત અનુસાર તેઓ હવેથી રૂપિયા 1 લાખની રકમ પોતાના પીએફ ખાતામાંથી ઉપાડી શકશે. વ્યક્તિગત અથવા અન્ય આવશ્યકતાઓને પહોંચી વળવા માટે તેમના ભવિષ્ય નિધિને ઉપાડવા માંગતા લોકોને મદદ કરશે તેવા પગલામાં એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશને ઉપાડની મર્યાદા વર્તમાન રૂપિયા 50,000થી વધારીને રૂપિયા 1 લાખ કરી છે. આ મામલે કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ મંગળવારે એક પ્રેસ બ્રીફિંગમાં જણાવ્યું હતું કે જો તમે ઈપીએફઓ ફાળો આપનાર છો અને જો કોઈ કૌટુંબિક કટોકટી હોય અને જો તમે પીએફ ઉપાડવા માંગતા હો, તો હવે એક વખત ઉપાડની મર્યાદા વધારી દેવામાં આવી છે. તેમણે એમ પણ ઉમેર્યું હતું કે સરકારે શરત હળવી કરી છે, જે વ્યક્તિને તેમની નવી નોકરીના પ્રથમ 6 મહિનામાં પાછી ખેંચવાની મંજૂરી આપશે, પરંતુ હવે પીએફ ફાળો આપનારાઓ પણ પ્રથમ 6 મહિનામાં ઉપાડી શકે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.